નમસ્તે મિત્રો, હું પ્રવીણ માળી. આજનો દિવસ ગુજરાતના ખેડૂતો માટે બહુ જ મહત્વનો દિવસ છે. આજે ભારતીય જનતા પાર્ટીની રાજ્ય સરકારે ખેડૂતો માટે અભૂતપૂર્વ નિર્ણય લીધો છે. જે ખેડૂતો પોતાના ત્યાં એક વીજ જોડાણ ધરાવે છે, પરંતુ તે સિવાય જો એ નદી હોય, ચેકડેમ હોય, સુજલામ સુફલામ અંતર્ગત તળાવો હોય, કેનાલ હોય, એટલે કે સરફેસ વોટર વાપરી અને સિંચાઈ કરવા માંગતો હોય તો એના માટે વધુ એક વીજ જોડાણ આપવાનો નિર્ણય આ નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વની અંદર ભૂપેન્દ્રભાઈની સરકારે અને ખાસ કરીને ઉર્જા મંત્રીશ્રીએ વિશેષ રીતે ભાર આપીને ખેડૂતો માટે માન્ય કનુભાઈ દેસાઈ સાહેબે આ નિર્ણય લીધો છે. એટલે આજનો દિવસ એ ખેડૂતો માટે ખૂબ મહત્વનો દિવસ છે. હું એક ખેડૂત પુત્ર તરીકે, ડીસાના ધારાસભ્ય તરીકે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ અને માન્ય કનુભાઈનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. અને આના લીધે ખૂબ મોટો કાર્બન ઉત્સર્જનમાં પણ ઘટાડો થવાનો છે, સાથે ભૂગર્ભ જળ પણ બચવાના છે, આપણું કાર્બન એમિશન છે એ પણ ઓછું થવાનું છે અને રાજ્યના વિત્તની અંદર પણ ફાયદો થવાનો છે. એટલે આવો નિર્ણય કરવા માટે હું ફરી એકવાર રાજ્ય સરકારનો હૃદયપૂર્વક ખૂબ આભાર વ્યક્ત કરું છું.